ઉનાળો શરૂ થતાં જ ફ્રીજમાંથી પાણીના બોટલો કાઢવાના અને મૂકવાના, પાણી ભરવાનું, અને નાના છોકરાઓ ઘરમાં હોય એટલે પાણીની બોટલ કાઢ મૂક કાઢ મૂક આ વસ્તુ ચાલતી જ રહે છે. પાણી બોટલને કાઢે અને મૂકે અને ફ્રીજ ખોલ બંધ ખોલ બંધ આ ચાલુ જ રહે છે. તો મિત્રો, હું છું નેહા અને આ સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી બધી જ મહિલાઓ માટે થવાનો છે, કારણ કે તમે નવું માટલું લાવવાના હોય અથવા તો તમે જૂનું માટલાને તમે ફ્રીઝ જેવું ઠંડુ પાણી માટલામાં કઈ રીતે કરી શકો છો, તો એ તમને હું આખો જ વિડીયોમાં અંદર હું તમને બધી જ હિસ્ટ્રી કહેવાની છું કે તમે કયા વસ્તુનો ઉપયોગ કરીને માટલાની અંદર એકદમ ઠંડુ એવું પાણી રાખી શકો છો, ફ્રીજ જેવું જ. ફ્રીજમાં મૂકવાની જરૂર પણ નહીં પડે, એકદમ ચોખ્ખું એવું પાણી આપણું ઠંડુ જે છે એ આ માટલાની અંદર થઈને રહેવાનું છે. પણ આની અંદર અમુક પ્રોસેસ કરવી પડશે. જ્યારે પણ મિત્રો તમે હું ધ્યાન રાખવાનું કે જ્યારે નવું માટલું લાવીએ છીએ ત્યારે આપણે એને આખી રાત આપણે મોટું વાસણ બાઉલ લેવાનું છે ને એની અંદર ડુબોડી રાખવાનું હોય છે. પણ જ્યારે જૂનું માટલું લઈએ છીએ આપણે ત્યારે પણ એવું થતું હોય છે કે થોડોક સમય થાય અને પછી એ ગરમ પાણી અંદર રહેવા માંડે છે, ઠંડુ નથી રહેતું. મિત્રો, આ વિડીયોની અંદર હું તમને બધું જ કહીશ કે કઈ વસ્તુનો ઉપયોગ કરીને તમે માટલાની અંદર જે પાણી જે છે એકદમ ખૂબ જ ઠંડુ ફ્રીજ જેવું પાણી રાખી શકો છો અને એકદમ હેલ્ધી પણ હોય છે. ફ્રીજ કરતાં તો એકદમ હેલ્ધી જ હોય છે આ પાણી મિત્રો. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તમે બધા વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ મને કમેન્ટ કરીને કહેજો, તો મને પણ ખબર પડે કે મારા વિડીયોને કયા કયા વ્યૂઅર્સ ક્યાંથી જુએ છે. તો મિત્રો, સૌથી પહેલાં તો જુઓ, આ જે માટલું છે એ નવું નથી, એ તમને હું અહીંયા આગળ ખાતરી કરી લઉં, જૂનું જ માટલું છે. ગયા વર્ષે મેં લીધેલું હતું, પણ ગયા વર્ષે પણ મેં ઉપયોગ કર્યો હતો. પણ નવું માટલું જ્યારે પણ આપણે મિત્રો લઈએ છીએ ને ત્યારે એવું થતું હોય છે કે થોડા સમય માટે તો એ ઠંડુ રહે છે પાણી, પણ ધીમે ધીમે એમાંથી જે પાણી જે છે એ ગરમ થવા માંડે છે. એટલે ગરમ એટલે નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું પાણી રહે છે, એકદમ ફ્રીજ જેવું ઠંડુ નથી થતું. તો મિત્રો, સૌથી પહેલી જે ટ્રીક છે એ તમારી સાથે હું શેર કરું છું. તો આ રીતે આપણે સ્ક્રબર લઈ લેવાનો છે, કોઈ પણ તમારી પાસે જે પણ હોય, અને આપણે એક ચમચી મીઠું લેવાનું છે. તો મિત્રો, આજે તમે ચમચીમાં જુઓ છો, આ જે એ મીઠું છે અને મીઠાની મદદથી શું થાય છે એ વિડીયોમાં હું આગળ તમને જણાવું છું કે મીઠાના ઉપયોગથી કેમ પાણી જે માટલું છે એ માટલાનું પાણી એકદમ ઠંડુ રહે છે. જો આ રીતે સ્ક્રબરની અંદર આપણે પહેલાં મીઠું લઈ લેવાનું છે અને મીઠું તમે જોઈ લો એટલું એકદમ વધારે પણ નથી લેવાનું ને ઓછું પણ નથી લેવાનું. મેં આગળ એક ચમચી મીઠાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે સૌથી પહેલાં તો તમે જુઓ કે આ રીતે માટલાને છે એ થોડું ભીનું કરી લેવાનું છે. તો મિત્રો, આ ટબ જોઈને ઘણા લોકો વિચારતા હશે કે એ ટબથી કેમ ધોવે છે. મિત્રો, એવું નથી, પણ આ જે ટબ છે એ મેં ઓલરેડી કિચન માટે જ રાખ્યું છે, એવું નથી કે ખરાબ છે. તો જુઓ, આ રીતે આપણે જે મીઠાનું, સોરી મિત્રો, તો આ તમે જોઈ શકો છો. હવે આપણે જે સ્ક્રબર છે એની મદદથી આપણે જે માટલાને છે આ રીતે ઘસતું જવાનું છે અને મીઠું જે છે એ ધીમે ધીમે તમે જોશો કે માટલાની અંદર ચોંટતું જશે. અને જો મીઠું પતી જાય મિત્રો, એવું લાગે કે સ્ક્રબરની અંદરથી મીઠું પતી ગયું છે, તો તમે થોડું મીઠું વધારે પણ અંદર નાખી શકો છો. તો જો આ રીતે ઘસતા જઈશું ને તો માટલું જે મેં મિત્રો તમને કહ્યું એ પ્રમાણે માટલું જે છે એ જૂનું જ છે, નવું નથી. તો તમે જુઓ, આ હું ઘસતી જઈશ ને તો માટલું જૂનું છે ને એ પણ એકદમ નવું એવું લાગવા માંડશે, કે એવું લાગશે જ નહીં કે આ માટલું જૂનું છે. અને બીજો ફાયદો એ કે આ કામ જ્યારે તમે કરશો ને તો શું થશે મિત્રો કે જે માટીના જે છિદ્રો હોય છે ને માટલાની અંદર, તમને ઘણીવાર જોતા પણ હશો કે પાણીમાં આપણે ડબોળીએ તો પાણીમાંથી જે માટલું હોય છે એ એટલે કોરું હોય છે અને એકદમ ભીનું થઈ જાય છે અને એકદમ પાણી પી લે છે. એવું કેમ થાય છે કે જ્યારે છિદ્રો જે છે એ માટીના એકદમ ખુલ્લા હોય છે આ માટલામાં. પણ જ્યારે પણ તમે આ કામ કરશો ને, મીઠું જે ઘસશો ને માટલામાં, તો એ જે બંધ થયેલા છિદ્રો હોય છે ને એ ખુલી જાય છે જૂનું માટલું હશે તો. અને નવામાં તો ખોલવાની જરૂર જ નથી, બટ નવો હોય ને તમારું મિત્રો તો પણ આ પ્રોસેસ કરશો તો એકદમ ઠંડુ એવું કડકડતું ઠંડુ પાણી થઈ જશે અને બાળકોને એવું પણ નહીં થાય કે ચલો આપણે ફ્રીજમાંથી પાણી પીએ. તો બસ જુઓ, આ રીતે જ આપણે તમે જોઈ શકો છો કે આ મીઠું જે છે એ તમે માટલા પર દેખાઈ રહ્યું હોય છે. તો આ જે પ્રોસેસ કર્યા પછી આપણે એને 5થી 10 મિનિટ સુધી, વધારે સમય હોય ને મિત્રો તો તમારે વધારે સમય માટે પણ આ જે માટલું છે એને આ રીતે ઘસીને મૂકી રાખવાનું છે. આ કામ જેટલું લાંબા સમય સુધી તમે કરશો ને એટલું પાણી સરસ રીતે ઠંડુ રહેશે. અને હું તો કહું ને તો એક દિવસ આખું તમારે મૂકી જ રાખવાનું જ્યારે પણ તમારે ઉપયોગ કરવો હોય તો. હું તો કહું તો અંદર પણ મીઠું તમે નાખ, આ અંદર બહાર બંને જગ્યાએ મીઠુંથી ચોપડી લેશો ને અને એક દિવસ આખી રાત રાખશો, આની મારી ગેરંટી છે મિત્રો. એકવાર જરૂરથી ટ્રાય કરીને જોજો મિત્રો કે જ્યારે પણ તમે મીઠાનો ઉપયોગ કરીને રાખી મૂકશો ને આખી રાત, તો માટલું જે છે એકદમ કડકડતું ઠંડુ ફ્રીજમાં મૂકેલું પાણી હશે એવું જ પાણી તમને લાગશે. તો વધારે તો મેં અત્યારે નથી રાખ્યું, વિડીયોમાં મારે બતાવવાનું છે તમને મિત્રો, એટલે અહીંયા આગળ મેં 15થી 20 મિનિટ સુધી રાખેલું હતું આ માટલાને સાઈડ પર. અંદર મેં ધોયું નથી, અંદર હજુ બાકી છે. અંદર શું કરવાનું છે એ પણ હું તમને કહું છું, પણ પહેલાં બહારથી આપણે જે મીઠાની સ્ક્રબ ઘસ્યું હતું એને આ રીતે પાણી નાખીને ધોઈ લેવાનું છે. જુઓ, આ તમે જે છિદ્રો છે એ બધા ખુલી જશે આનાથી અને માટલું તમે જોઈ શકો છો એકદમ સરસ નવું હોય એવું થઈ ગયું છે. જુઓ, એકદમ સરસ આપણે ઘસીને ધોઈ લેવાનું છે એને, અને બિલકુલ પણ એવું નહીં લાગે કે આ માટલું જૂનું છે, એવું લાગશે ધોયા પછી તો નવું જ માટલું છે એવું લાગશે. જો આ રીતે તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું માટલું જે છે એ થઈ ગયું છે. અને અંદરથી આપણે શું કરવાનું છે તો મિત્રો, અંદર જે છે એક સિક્રેટ વસ્તુ જે મેં તમને વિડીયોના ટાઇટલમાં જોઈને તમે ક્લિક કરીને તમે આવ્યા હશો, તો ઈનો સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં છે ઈનો. અંદરથી આપણે ઈનોથી ધોવાનું છે. અને આ ટ્રીકનો ઉપયોગ મિત્રો બીજા નંબરની ટ્રીક છે તો ઈનો તમારે મીઠા સિવાય ઉપયોગ કરવો હોય તો ઈનો, આ ઈનોનો ઉપયોગ કરીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. અંદરના ભાગમાં આપણે ઈનોનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં આ રીતે આપણે ગ્લાસમાં પાણી લઈ લેવાનું છે અને ગ્લાસની અંદર એક ચમચી આપણે મીઠું નાખો, મીઠું નહીં સોરી મિત્રો, ઈનો નાખવાનો છે. હું બોલી ગઈ પણ આમાં ઈનો નાખવાનો છે. તો જો અડધી ચમચી જેટલો મેં ઈનો લીધો છે અને પાણીની અંદર એને ડાયલ્યુટ કરી લેવાનો છે. મિક્સ કરી લઈને આપણે હવે આ પાણીનો ઉપયોગ અંદરના ભાગને ધોવા માટે કરવાનો છે. અને મિત્રો, તમે ઘણા એવું થતું પણ હશે કે આવું શા માટે, પણ મિત્રો આ પ્રોસેસ કરવાથી જ આપણું જે માટલુંની અંદર જે છિદ્રો છે બધા ખુલી જશે અને પાણી જે છે એકદમ ઠંડુ બરફ જેવું થશે. તો જો આ રીતે આપણે પાણી જ્યારે નાખીએ ઈનોનું તો સરસ રીતે આપણે પહેલાં ધોઈ લેવાનું છે. અને એવું તમને થતું હશે કે અંદરનો ટેસ્ટ બદલાઈ જશે, પણ મિત્રો એવું નથી. જ્યારે પણ આપણે અંદર ઈનોથી આ રીતે ધોઈ દઈશું ને પાણીને, માટલાને, તો 2થી 3 વાર આ રીતે આ પ્રોસેસ કરવાની છે, તો જ આપણું જે માટલું છે એકદમ ઠંડુ થઈ જશે. તો જો આ રીતે મેં અહીંયા આગળ માટલાને બરોબર રીતે ધોઈ લીધું છે. અંદર બહાર છેલ્લે આપણે આખા માટલાને સરસ રીતે વોશ કરી લેવાનું છે અને અંદરથી તો ખાસ 2થી 3 વાર આપણે બરોબર રીતે ધોવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ જે સેકન્ડ ટીપ છે એ પણ તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને બધા ટ્રાય પણ જરૂરથી કરજો, ખાલી વીડિયો ના જોતા ટ્રાય કરીને પણ કમેન્ટ કરજો કે કેવી લાગી તમને. હું જે કહું છું એ કામ કર્યું કે નહીં. 100% કરશે મિત્રો. બાળકો માટે ખૂબ જરૂરી છે, કારણ કે ફ્રીજનું પાણી જે છે એ સારું નથી હેલ્થ માટે. તો માટલાનું પાણી જેવું હશે સરસ ઠંડુ, તો બાળકો જે છે ફ્રીજ તરફ જશે જ નહીં. મિત્રો, તમે જોઈ શકો છો કે માટલાને સરસ રીતે વોશ કરી લીધું છે અને જો એકદમ સરસ નવું હોય એવું થઈ ગયું છે ને. નવું હશે તો પણ તમારે આ બધી પ્રોસેસ કરવાની છે મિત્રો. નવું જ્યારે લાવો તો તમારે એક આખી રાત તમારે ટબમાં પાણી ભરીને એને ડૂબોડી રાખવું ખૂબ જરૂરી છે. અને જ્યારે પણ નવું લાવો તેને 2થી 3 પાણીએ સરસ ધોઈ લેવાનું છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે ભરીને તરત મૂકી દે, પણ એવું નહીં કરવાનું. તો જુઓ મિત્રો, આજે માટલું છે આપણે ધોઈને રાખ્યું, મેં અહીંયા આગળ પાણી અંદર ભરી લીધું છે. હવે હું તમારી પાસે થર્ડ ટીપ જે છે એ શેર કરું છું કે ત્રીજી તો કે આ રીતે તમારે કોટનનું કોઈ પણ કપડું લઈ લેવાનું છે અને આ કપડાને માટલાની આજુબાજુ જે છે એ આ રીતે વીંટાળી લેવાનું છે. કોટનનું જે કપડું હોય એનો જ ઉપયોગ કરવાનો છે મિત્રો. કોઈપણ જે સિન્થેટિક કે કોઈપણ અલગ અલગ જાતના કપડાં આવે છે એવા કપડાનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો મેં અહીંયા આગળ કોટન કપડું હોય એ કપડાનો જ ઉપયોગ કરવાનો છે અને આ રીતે માટલાની આજુબાજુ વીંટાળી રાખવાનું છે. અહીંયા એક દિવસ આખો થઈ ગયો છે મિત્રો, અને બીજા દિવસે હું તમને રિઝલ્ટ બતાવું લાઈવ કે કેવી પાણી રહ્યું છે. તમે બહારથી પણ માટલા જોજો, એકદમ તમે વિડીયોમાં તો તમને નહીં ખબર પડે, બટ હું તમને બતાવું. જો આ રીતે હું ગ્લાસમાં આ રીતે પાણી મેં ભરી લીધું છે અને ગ્લાસની જે બહારની તમને ભાફ દેખાતી હશે, જે વરાળ જેવું જુઓ દેખાય છે. હું આમ લીટી કરીને બતાવું, વિડીયોમાં ખબર નથી પડતી મને કે તમને દેખાતું હશે કે નહીં, પણ આ રીતે થોડુંક થોડુંક તમે ધ્યાનથી જોશો ને તો ખબર પડશે કે આ રીતે જુઓ જે વરાળ જામે છે ને આજુબાજુ એ તમને દેખાતી હશે. તો બસ આ રીતનું જે એકદમ ઠંડુ ચિલ્ડ પાણી મિત્રો આવી રીતે બની અંદર રાખશો તો તૈયાર થશે. અને આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરી જરૂરથી કહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી.